સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન નગ્નભાવ મુંડભાવ અંગે છે. નગ્નભાવ મુંડભાવ સહ અસ્નાનતા, અદંત ધોવનાદિ પરમ પ્રસિદ્ધ જો. કેશરોમ નખ કે અંગે શૃંગાર નહીં, દ્રવ્ય ભાવ સંયમમય નિર્ગ્રંથ સિદ્ધ જો. અપૂર્વ અવસરની આ કડી છે. આ કડીમાં નિર્ગ્રંથ સાધુના બાહ્ય અભ્યંતર લક્ષણો બતાવ્યા છે. ફક્ત નગ્નપણું નહીં, મુખ્ય તો નગ્ન ભાવ. બધો બાહ્ય પરિગ્રહ ઉતારી નાખ્યો, અંતરંગ પરિગ્રહ પણ ગયો. મુંડ ભાવ, ફક્ત માથે મુંડન નહીં, સાથે મુંડ ભાવ, શરીરની મૂર્છા છોડી. અસ્નાન, નાવું નહીં, સ્નાન ન કરવું તે, શરીર પરનો મોહ ઉતાર્યો. શું સાફ કરવું છે? ખરી શુચિ તો મનની, શું મન? આ શરીર કાંઈ નાયા કરવાથી પવિત્ર થાય નહીં. કોયલા ન હોય ઉજલા, ભલે સોમન સાબુ ખાય. કબીર. અદંત ધોવન, દાંત સાફ કરવા નહીં એમ, બ્રશ ટૂથપેસ્ટથી ઘસવા નહીં, એટલે લીમડા, બાવળ કે વજ્રદંતીના દાંતણ પણ વાપરવાના નહીં. કેશ, રોમ, નખ કે અંગે શૃંગાર ન કરવો, બધું તુચ્છ ગણવું અને તો જ દેહની મૂર્છા ટળે, તો જ દેહાધ્યાસ છૂટે. છૂટે દેહાધ્યાસ તો નહીં કરતા તું કર્મ, અને આ જ તો ધર્મનો મર્મ છે. મોક્ષ પણ આ ધર્મથી છે કે દેહાધ્યાસ જાય તો કર્તા ભોગતાપણું જાય અને જીવ સ્વ સ્વરૂપનો કર્તા ભોગતા થાય. અથવા નિજ પરિણામ જે શુદ્ધ ચેતના રૂપ, કર્તા ભોગતા તેનો નિર્વિકલ્પ સ્વરૂપ. આ બધા લક્ષણો નિર્ગ્રંથ મુનિના કયા. હવે બાહ્ય તેમ અભ્યંતરે ગ્રંથ ગ્રંથિ નહીં હોય, પરમ પુરુષ તેને કહો સરળ દ્રષ્ટિથી જોઈ. આ નિર્ગ્રંથ મુનિ દ્રવ્ય તેમજ ભાવથી સંયમે સ્થિત ખરો નિર્ગ્રંથ કહેવાય. દ્રવ્ય અને ભાવ એ બંને ભેદે ચારિત્ર સંયમ આવે ત્યારે જ નિર્ગ્રંથપણું સિદ્ધ થયું ગણાય. ફક્ત દ્રવ્ય ચારિત્ર, જો ભાવ નથી તો લેખે લાગે નહીં. પુણ્ય કરે અમરાપુર પામે, પાછો ચોરાશીમાં. અહીં પહેલું લક્ષણ નગ્નત્વ છે, તેનો ઉલ્લેખ ભાવ સાથે મૂકી કર્યો કે નગ્ન ભાવ. મુનિને કુટુંબ, પરિવાર, ધન ધાન્ય, જમીન જાગીર વગેરે વૈભવનો મોહ છોડવાનો છે, સાથે વસ્ત્રનો પણ મોહ છોડવાનો છે. મુનિને દેહનો પણ મોહ છોડવાનો હોવાથી દેહનું લાલન પાલન કોઈ પણ વસ્તુથી હવે કરવું રહ્યું નથી. નગ્ન નિર્વસ્ત્ર બની, અપરિગ્રહી બની, વનવાસી બની જંગલમાં આત્મસ્થિતતામાં રહે. કપડાં વસ્ત્ર હોય તો તેને સાફ સુથરા રાખવા, ધોવા કરવા, બદલવા, ફાટે તો સીવવા વગેરે ઉપધિની ઉપાધિ આવી પડે. કપડાનો મોહ થાય, ચોખ્ખા રાખવા ઉપયોગ એમાં વર્તે. વળી સાબુ તો સાધુને વાપરવાની મનાય. ઋતુ ઋતુના અલગ અલગ કપડાં, ઠંડી માટે અલગ, ગરમી માટે અલગ, એમ વસ્ત્ર પરિગ્રહ વધે અને તેમાં ઉપયોગ પણ લેવો પડે.
પણ ન રહે બાંસ ન બજે બાંસુરી, મૂળમાંથી ન છેડ્યું કે લપ ગઈ. અંતરંગે પણ એવા અલિપ્ત રહેવા બાહ્ય નિમિત્તો પણ ઉપકારી બને છે. કંઈ બાહ્ય ત્યાગ અંગે અંતરંગ ભાવ ત્યાગ કરવા બોજા નથી. મુંડભાવ મુંડભાવ આ લાવવા કેશ લોચન છે. વાળ એ તો શરીરનો શણગાર છે. રૂપાળા લાગે કે તેમ થવા વ્યક્ત કે અવ્યક્ત ભાવના રહે. વાળ દેહનું મમત્વ વધારે છે. વળી તેને વ્યવસ્થિત ગોઠવવા તેલ પાણીનો વપરાશ કરવો પડે. શૃંગાર ભાવનાનું સેવન થાય. વિતરાગ માર્ગના સાધુએ તો વાળ હાથથી જ ખેંચી લેવાના હોય છે. વાળ ખેંચતા પીડા પણ ઉપજે તે સમભાવે સહે. દેહનું, માથાનું, ચહેરાના રૂપનું પણ મમત્વ રાખે નહીં. વળી હજામને બોલાવવાનું નહીં. વાળ કાપવાના ઉપકરણો, અસ્ત્ર વગેરે માંગવા કે વાપરવાના નહીં. ઉપદેશ છાયામાં વચનામૃતના સાતસો ઓગણત્રીસમાં પાના ઉપર કૃપાળુદેવે બોધ્યું છે કે લોચ કરવો શા માટે કયો છે? શરીરની મમતાની તે પરીક્ષા છે માટે. માથે વાળ તે તો મોહ વધવાનું કારણ છે. નાવાનું મન થાય, અરીસો લેવાનું મન થાય, તેમાં મોઢું જોવાનું મન થાય અને એ ઉપરાંત તેના સાધનો માટે ઉપાધિ કરવી પડે. આ કારણથી જ્ઞાનીઓએ લોચ કરવાનું કહ્યું છે. અસ્નાન સાધુને ગૃહસ્થ માફક ઘર ગૃહસ્થીના કોઈ કામ હોય નહીં. વ્યવહાર તો તદ્દન સીમિત છે. શરીરે એ રીતે અશુચિ પણ લાગે નહીં. વળી મુનિને પર આશ્રય ઓછો કરવાનો છે. કોઈ ઉપર બોજો નાખવો નહીં. નાવા ધોવાનું અચેત પાણી શ્રાવકને ત્યાંથી વહોરી લાવવું પડે, જે ગેરવ્યાજબી, કેમ કે માત્ર ન છૂટકે જ જોઈએ તેટલી ચીજ વસ્તુઓ લાવવાની છૂટ છે. પાણીના વપરાશથી, પાણી ઢોળવાથી સૂક્ષ્મ અને બાદર જીવોની હિંસા થાય. દેહનું મમત્વ તો કાઢવાનું છે. મુનિને પરસેવો, ધૂળ, માટી, રજકણ વગેરે ચોંટે અને શરીરે મેલ જામે. શરીરની અશુચિ અંદર તો આના કરતાં પણ ખરાબ છે. ખાણ મળમૂત્રની છે. નવે દ્વારે પુરુષને અને બાર દ્વારે સ્ત્રીને સતત અશુચિ ઝર્યા કરે છે. મેલ એ તો નિર્ગ્રંથ સાધુનું ઘરેણું છે. આ સંયમની શોભા છે. આત્માની નિર્મલતા કર્મનો બોજો ઘટે વધતી જાય. દેહના પૂતગલ પ્રમાણ પણ બદલે, અશુચિ ઘટે અને દેહની કાંતિ વધતી જાય. ઊંચે ગુણ સ્થાનકે ચડેલ નિર્ગ્રંથને તો વગરના એ શરીરના પૂતગલો શુદ્ધ થાય છે. છઠ્ઠી કાંતા દ્રષ્ટિમાં તો ગંધ તે સારો રે કાંતિ પ્રસન્નતા. શ્રી મનસુખ દેવશી પરમ કૃપાળુદેવના મળમૂત્ર થર્મોકોલની પેટીમાં ભેગા કરેલ હોય તે પરઠવા જતાં કહે છે કે આમાં તો જાવંત્રી, કસ્તુર અને જુઈ મોગરાની સુગંધ આવે છે. કૃપાળુદેવે સહજ જ જવાબ આપ્યો, તેમાં તે શી નવાઈ? તે શાસ્ત્રમાં નથી વાંચ્યું કે છઠ્ઠી દ્રષ્ટિ કાંતા દ્રષ્ટિએ ચડેલા સાધકને આ બધું સંભવે છે. અદંત ધોવન, દાંત સાફ ન કરવાના, ઘસવાના પણ નહીં. સ્વાદનો ત્યાગ, માત્ર પૂતગલની કોથળીમાં પૂતગલ મૂક્યા.
મિતાહારી સાધુને સ્વાદરહિત ખોરાક છાજે અને અતિ મધુર, અતિ ચીકણા અને ગરિષ્ઠ આહાર વાપરવાના નથી. દાંત બહુધા બગડતા પણ નથી. લુક્કો સૂકો ખોરાક અને ઘસાઈ જાય અને લાળથી જ દાંત સાફ થઈ જાય છે. કેશ એટલે વાળ, રોમના છિદ્રો, હાથ પગના નખ કે શરીરના કોઈ અંગ, હોઠ, પાપણ કે મોઢે કે ચામડીએ શૃંગાર કરવાની મના. મળદું તે વળી શું શણગારવું? વાળ તો ખેંચી કાઢ્યા, તેથી વાળ ઓળવા કે અમુક રીતે ગોઠવવાની કોઈ વાત સંભવે નહીં. વાળ રાખ્યા જ નથી તો વાળ રંગવાની વાત જ ક્યાં? અરીસામાં તો નિર્ગ્રંથને મોં જોવાનું નથી. સંયમના પ્રભાવથી મોં મલકે, શરીરના બાહ્ય રૂપથી નહીં. મૂળમાં તો જેવા ભાવ તેવા હરીફળે. ભાવ હોય ત્યાં દ્રવ્ય હોય કે ન પણ હોય, કેમ કે દ્રવ્ય હોય કે ન હોય તે તો પ્રારબ્ધને આધીન છે, પણ ભાવ તો પુરુષાર્થને આધીન છે અને તે પ્રમાણે ભાવી મેરે હાથ મેં. શરીર આખાને અશુચિમય જાણીને શરીરની વિભૂષા છોડવાની છે. બ્રહ્મચર્યની નવમી વાડમાં આ બધા લક્ષણો સમાવિષ્ટ છે કે નવમી વાડ વિભૂષા નામે જાણવી, સ્નાન વિલેપન પુષ્પાદિક શણગાર જો. બ્રહ્મચર્ય વ્રત ભંગતણા એ કારણો સેવેશાને જેને વ્રત પર પ્યાર જો. બ્રહ્મચર્ય સ્વર્ગીય તરુ રમણીય છે. મોક્ષમાળા પ્રવેશિકા, પૂજ્ય બ્રહ્મચારીજી, પાનું બસો ચોપન. મૂળમાં અહીં નગ્ન ભાવ અને મુંડ ભાવ શબ્દો વાપર્યા છે. માર્મિક ગહન બોધ છે. મહાત્મા શંકરાચાર્ય પણ બોધે છે કે જટિલો મુંડી લુચ્છિત કેશ કાશાય અંબર બહુકૃત વેશ પશ્યનપી ન પશ્યતિ મૂઢ ઉદર નિમિત્તમ બહુકૃત વેશ. મોહ મુદગર ભજ ગોવિંદમનો આ ચૌદમો શ્લોક છે. છતી આંખે આંધળો મૂર્ખ જોતો નથી તો બાકી બધું પેટ ભરવાના પ્રપંચ છે. ભક્ત કવિ પ્રીતમદાસજી પણ કહે છે કે વેશ ધરીને જો વૈકુંઠ જાય તો ભાંડ ભવાયા વહેલા મોક્ષે જાય. અને આનંદજી મહારાજે પણ કહ્યું છે કે ગચ્છના ભેદ બહુ નયન નિહાળતા તત્વની વાત કરતા ન લાજે, ઉદર ભરણ આદિ નીચ કાજ કરતા થકા મોહ નડિયા કલિકાલ રાજે. ધાર તલવારની સોહિલી દોહેલી ચૌદમાં જીનતણી ચરણ સેવા. આચાર્ય શ્રી કુંદકુંદ મહારાજ ભાવ પ્રબુદ્ધમાં કહે છે કે છે ભાવ પ્રથમ લિંગ, દ્રવ્યમય લિંગ નહીં પરમાર્થ છે. ગુણદોષનું કારણ કયો છે ભાવને શ્રી જીનવરે. અને આગળ કહે છે, છો કોટી કોટી ભવો વિશે નિર્વસ્ત્ર લંબિત કર રહી, પુષ્કળ કરે તપ તોય ભાવવિહીનને સિદ્ધિ નહીં. નગ્નત્વ તો છે ભાવથી, શું નગ્ન બાહિર્લિંગથી? રે નાશ કર્મ સમૂહ કેરો હોય ભાવથી દ્રવ્યથી.
વળી એમ પણ બોધ્યું છે લિંગ પ્રાભૂતમાં કે જોડે વિવાહ કરે કૃષિ વ્યાપાર જીવ વિગાત જે લિંગી રૂપે કરતો થકો પાપી નરકગામી બને. એટલે મૂળમાં તો નગ્ન ભાવ મુંડ ભાવ આવે, જીવ સંસારના બધા કાર્યોથી દૂર રહે, ફક્ત આત્માના કાર્યમાં લાગી રહે અને આત્મામાં સમાઈ જાય, આ ધર્મનું રૂપ. પરમ કૃપાળુદેવે આ મૂળ માર્ગ બોધ્યો છે કે મૂળ માર્ગ સાંભળો જીનનો રે, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.